હેલો મિત્રો, નમસ્કાર. સરકાર સામે અંતે છે ટેલિકોમ કંપનીને છે ઝૂકવું પડ્યું. જે TRAI દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા કે ગરીબ અને મધ્યમ અને વૃદ્ધ લોકો છે, જે ગામડાના લોકો છે, એ લોકો માટે અલગથી કોલિંગ પ્લાન આપવામાં આવે, જે લોકો કીપેડ મોબાઈલ વાપરે છે. ભારતમાં ખ્યાલ છે તમને, પંદર કરોડ કીપેડ મોબાઈલ ધારકો છે, એ લોકો માટે અલગથી અને સસ્તા પ્લાન કરવામાં આવે. જે અગાઉ ટેલિકોમ કંપનીએ જે એકસો નવ્વાણું વાળું, જેમાં ડેઇલી વન જીબી આવતું હોય એવા પ્લાન છે એ લોકોને પણ કરાવવા પડતા હતા, પરંતુ સરકાર અને ટ્રાઈના આદેશ બાદ છે એ ટેલિકોમ કંપનીએ નવા પ્લાન છે લોન્ચ કર્યા. એ પ્લાનમાં પણ જનતાને ઉલ્લુ બનાવવા જેવી વાત કરી. બાદમાં ટ્રાઈએ છે એમાં પણ દખલગીરી કરી, એમાં પણ પ્લાનને જે રિવ્યુ કર્યા બાદમાં હાલ જે નવા પ્લાન લોન્ચ કર્યા છે, દરેક કંપનીએ, એરટેલ હોય, જીઓ હોય, વોડાફોન હોય કે પછી બીએસએનએલ હોય, એ દરેક કંપનીએ નવા પ્લાન છે લોન્ચ કર્યા છે, થોડા સસ્તા કર્યા છે. તો ચારેય કંપનીએ કયા પ્લાન લોન્ચ કર્યા છે અને એ પ્લાનથી શું ગરીબ, મધ્યમ વર્ગ અને વૃદ્ધ લોકો જે ગામડામાં રહે છે એ લોકોને ફાયદાકારક પ્લાન છે કે કેમ? અને અગાઉ જે પ્લાન હતા એકસો નવ્વાણું, બસો નવ કે એકસો નેવ્યાસીમાં અઠ્યાવીસ દિવસ આપવામાં આવતા, વન જીબી નેટ પણ આપવામાં આવતું, પરંતુ કીપેડ મોબાઈલ ધારકો છે નેટ યુઝ ન કરતા, એને જોતું પણ નથી નેટ, પરંતુ એવો કોઈ પ્લાન જ નહોતો કે ગરીબ અને વૃદ્ધ લોકો કે ગામડાના લોકો છે એ કીપેડ મોબાઈલ માટે લઈ શકે. બાદમાં ટ્રાયનો આદેશ આવે છે અને હાલ બે થી ત્રણ વાર છે એ TRAI કે સરકારે છે ટેલિકોમ કંપનીને ટકોર કરી કડક વલણ દાખવ્યું. બાદમાં દરેક ટેલિકોમ કંપનીએ આ કીપેડ મોબાઈલ ધારક છે, ગરીબ લોકો છે, ખેડૂત લોકો છે, વૃદ્ધ લોકો છે, એ લોકો માટે છે નવા પ્લાન લોન્ચ કર્યા છે, થોડા સસ્તા પણ કર્યા છે. તો શું પ્લાન છે ડિટેલમાં ચર્ચા કરવી છે. શું આ પ્લાનથી ગરીબ અને ખેડૂત અને વૃદ્ધ લોકોને ફાયદો થશે કે કેમ, એ દરેક વાત પર વિગતે ચર્ચા કરવી છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં સમજાવતો હોય છે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારે એક લાઇક કરવી, તમારે એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. બિલકુલ ફ્રીમાં તમે અમને મદદ કરી શકો છો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી. અને વિડીયોની શરૂઆત કરીએ. જે રીતે આપણે અગાઉ બે વિડીયો બનાવ્યા છે, ખૂબ સારા ચાલ્યા છે, લોકોએ ખૂબ સારી કમેન્ટો કરી છે. તો જે પણ ઘટનાક્રમ થયો છે કે TRAI દ્વારા ટેલિકોમ કંપનીને આદેશ આપવામાં આવ્યો કે પંદર કરોડ જે કીપેડ મોબાઈલ ધારક ભારતમાં હજુ પણ છે એ લોકો માટે છે અલગથી પ્લાન આપવામાં આવે. ભારતમાં સૌથી વધારે એન્ડ્રોઈડ કે આઈફોન ના યુઝરો છે, પરંતુ કીપેડ ધારકો હજુ પણ ગામડામાં અને વૃદ્ધ અને ખેડૂત લોકો છે, તો એ લોકો માટે આ ટેલિકોમ કંપનીને છે એ આદેશ આપવામાં આવ્યો કે તમે નેટવાળા પ્લાન જ એ લોકોને કરાવવા પડે છે કે ભાઈ એન્ડ્રોઈડ મોબાઈલમાં છે એકસો નવ્વાણું રૂપિયામાં છે અઠ્યાવીસ દિવસ માટે રોજનું વન જીબી નેટ છે એ આપવામાં આવે છે. એ જ પ્લાન છે કીપેડ મોબાઈલ ધારકને પણ કરવો પડતો હતો, એ લોકો નેટ યુઝ કરી શકતા નથી છતાં પણ. પરંતુ ટ્રાયના આદેશ બાદ છે ટેલિકોમ કંપની છે એ નવા પ્લાન લોન્ચ કરે છે, પરંતુ એમાં પણ જનતાને ઉલ્લુ બનાવે છે. જે આપણે અગાઉના વિડીયોમાં વાતચીત કરી કે એકસો નવ્વાણું વાળો પ્લાન હોય તો એમાંથી નેટને છે હટાવી દે છે, અને કહે છે કે ટ્રાઈને કે આ અમારા નવા પ્લાન છે, પરંતુ TRAI છે એ વધુ કડક વલણ દાખવે છે અને એવું કહે છે કે જે તમે પ્લાન લોન્ચ કર્યા છે એ પ્લાનનું રિવ્યુ કરીશું, એમાં સુધારા વધારા કરવા લાયક હશે. તો હજુ પણ આ ટેલિકોમ કંપની જે બીએસએનએલ હોય, વીઆઈ હોય, એરટેલ હોય કે જીઓ હોય, એને હજુ પણ આદેશ આપવામાં આવશે. બાદમાં TRAI છે એ રિવ્યુ કરે છે અને ફરીથી આદેશ આપવામાં આવે છે, આ પ્લાન નહીં ચાલે, જે પ્લાન તમે લોન્ચ કરો છો એનાથી ગરીબ અને કીપેડ મોબાઈલ ધારક વૃદ્ધ લોકો હોય, ગામડાના લોકો હોય, એને ફાયદો થવો જોઈએ. તો બાદમાં હાલ ચારેય કંપનીએ છે નવા પ્લાન લોન્ચ કર્યા છે અને સસ્તા પણ કર્યા છે. તો દરેક કંપની એ જે નવા પ્લાન કીપેડ મોબાઈલ અને અનલિમિટેડ કોલિંગ માટે છે એ લોન્ચ કર્યા છે, એ દરેક કંપનીના દરેક પ્લાન છે તમને બતાવીશું અને તેની ડિટેલ છે એ તમને જણાવીશું. સૌપ્રથમ છે એરટેલ, જેને ત્રણસો ને પાસઠ દિવસ માટે અઢારસો ને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ કોલિંગ અને મેસેજ આપ્યા છે. બાદમાં એરટેલે ચોર્યાસી દિવસનો ચારસો ને ઓગણસિત્તેર રૂપિયાનો પ્લાન પણ લોન્ચ કર્યો છે, પરંતુ એરટેલે એક મહિનાનો કોઈ પણ પ્લાન છે એ જાહેર કર્યો નથી. ત્રણસો ને પાસઠ દિવસનો જે અઢારસો ને ઓગણપચાસ રૂપિયાનો પ્લાન છે તેનો આપણે મહિના દીઠ ભાવ કાઢીએ તો એકસો ચોપન એકસો પંચાવન રૂપિયા થાય છે. પરંતુ આપણે એ પણ જોવું પડશે કે એક મહિનાના તમે એડવાન્સમાં પૈસા આપી દો છો તો કદાચ એટલું સસ્તું છે કે કોઈ પણ કંપની છે એ આપી શકે. જનતાને જે આશા હતી કે પચાસથી સાઠ કે વધીને સો રૂપિયામાં છે અનલિમિટેડ કોલ છે એ ત્રીસ દિવસ માટે મળે, પરંતુ એરટેલે એકસો ને ચોપન કે પંચાવન રૂપિયાની એવરેજ મહિનાની આવે. મહિનાનો પ્લાન હજુ લોન્ચ કર્યો નથી. એરટેલ કંપનીએ ત્રણસો ને પાસઠ દિવસ અને ચોર્યાસી દિવસના આ બે પ્લાન જ લોન્ચ કર્યા છે. બાદમાં વીઆઈની વાત કરીએ તો એને પણ સેમ અઢારસો ને ઓગણપચાસ રૂપિયામાં ત્રણસો ને પાસઠ દિવસ અનલિમિટેડ કોલિંગ અને બાદમાં બીજો પ્લાન ચારસો ને સિત્તેર રૂપિયા, એરટેલ કરતા એક રૂપિયા વધારે અને ચોર્યાસી દિવસ જ આ બે પ્લાન છે વીઆઈએ લોન્ચ કર્યા છે. તો એની પણ એવરેજ છે એકસો ને ચોપન એકસો પંચાવન મહિનાની છે આવે છે, પરંતુ મહિનાનો કોઈ પ્લાન છે લોન્ચ કર્યો નથી. તમે ગરીબ લોકો માટે, ખેડૂત લોકો માટે, વૃદ્ધ લોકો માટે, એ વૃદ્ધ કે ગરીબ લોકો કીપેડ મોબાઈલ ક્યારે વાપરતા હોય, એ લોકો ગરીબ છે, એ લોકો વૃદ્ધ છે, એની પાસે એટલી બધી ઇન્કમ નથી, તો તમારે મહિના દિવસનો સસ્તો પ્લાન આપવાની જરૂરિયાત હતી, પરંતુ તમે લોકોએ એક વર્ષ માટે કે ત્રણ મહિના માટેના પ્લાન આપ્યા છે. હવે જોવાનું રહેશે કે TRAI આમાં પણ કઈ દખલગીરી કરે છે અને કઈ આદેશ આપવામાં આવે છે અને શું આ ટેલિકોમ કંપની હજુ પણ એક મહિનાના પ્લાન પણ લોન્ચ કરશે. તો એ લોન્ચ કરશે તો કેટલામાં કરશે? કેમ કે એકસો નવ્વાણું કે બસો નવ કે એકસો નેવ્યાસી વાળા પ્લાન તો આપણે પહેલેથી કરતા આવે છે. કીપેડ મોબાઈલ ધારક પણ જોવાનું રહેશે એકસો ચાલીસ, પિસ્તાલીસ કે પચાસ કે સાઠ રૂપિયામાં આ ટેલિકોમ કંપની એક મહિનાના પ્લાન આપે છે કે કેમ. બાદમાં જીઓની વાત કરીએ તો જીઓએ આંકડો ઓછો રાખ્યો છે, માત્ર સત્તરસો ને અડતાલીસ રૂપિયામાં ત્રણસો ને પાસઠ દિવસ નહીં પરંતુ ત્રણસો ને છત્રીસ દિવસ, એટલે કે એક મહિનો ઓછો. એરટેલ અને વોડાફોન કે વીઆઈએ બાર મહિનાનો પ્લાન આપ્યો છે, તો જીઓએ બુદ્ધિપૂર્વક છે સો રૂપિયા ઓછામાં સત્તરસો ને ઓગણપચાસ રૂપિયામાં અગિયાર મહિનાનો પ્લાન આપ્યો છે. બાદમાં ચોર્યાસી દિવસનો પ્લાન પણ જીઓએ આપ્યો છે, જેની કિંમત ચારસો ને અડતાલીસ રૂપિયા છે, જે એરટેલ અને વીઆઈની કમ્પેરમાં છે એ ઓછા છે. અને જીઓની એવરેજ આપણે મહિનાની કાઢીએ તો સત્તરસો ને ઓગણપચાસ ભાંગ્યા આપણે અગિયાર કરીએ તો વીઆઈ અને એરટેલ કરતાં છે મહિના દીઠ છે એકસો ને અઠ્ઠાવન રૂપિયામાં પડે છે. એટલે વીઆઈ અને એરટેલ કરતાં મોંઘું છે. અને જીઓએ પણ મહિનાનો પ્લાન છે લોન્ચ કર્યો નથી. બાદમાં જેની પાસે ખૂબ આશા હતી કે બીએસએનએલ છે ધડાકો કરશે, પરંતુ બીએસએનએલે એવો કોઈ ધડાકો કર્યો નથી. બીએસએનએલે પણ અનલિમિટેડ કોલિંગનો પ્લાન છે એ ચાલુ કર્યો છે, તો એને માત્ર એક જ પ્લાન લોન્ચ કર્યો છે નેવું દિવસ ચારસો ને ઓગણચાલીસ રૂપિયામાં. વીઆઈ હોય, જીઓ હોય કે એરટેલ હોય એના કરતાં છ દિવસ વધારે અને એની કરતાં પૈસા પણ ઓછા, ચારસો ને ઓગણચાલીસ રૂપિયા જ. એટલે બીએસએનએલની એવરેજ માત્ર એકસો ને છેતાલીસ રૂપિયા મહિને છે અનલિમિટેડ કોલના આવે છે. એને પણ કોઈ મહિના દિવસનો પ્લાન છે એ લોન્ચ કર્યો નથી. હવે જોવાનું રહેશે આ ચારેય કંપનીએ નવા જે પ્લાન લોન્ચ કર્યા છે, એક મહિનાનો કોઈ પણ પ્લાન છે લોન્ચ કર્યો નથી. ગરીબ અને વૃદ્ધ લોકો અને કીપેડ મોબાઈલ ધારકો જે ગરીબ જ છે એ લોકો માટે મહિના દિવસનો પ્લાન છે એ જાહેર થઈ શકે છે. જો જાહેર થાય છે અને ફાયદાકારક છે લોકોને, ગરીબોને, વૃદ્ધોને, તો એનો પણ આપણે વિડીયો બનાવીશું. અને સરકારે આમાં દખલગીરી કરી અને ટેલિકોમ કંપની સાથે કંઈક ટાઈઅપ કરી અને આ વૃદ્ધ છે, ગરીબ છે, ખેડૂતો છે, ગામડાના લોકો છે, એ માટે જે કીપેડ મોબાઈલ વાપરે છે, તો સરકાર આમાં ટેલિકોમ કંપનીને સબસિડી આપી અને લોકોને છે એ સસ્તા પ્લાન આપી શકે છે. ટેલિકોમ કંપની છે એ કદાચ એકસો ને પચીસ કે દોઢસો રૂપિયામાં કે સો રૂપિયામાં છે એ પ્લાન જાહેર કરે છે એક મહિનામાં અનલિમિટેડ, તો એમાં સરકાર પચાસ રૂપિયા કે સિત્તેર રૂપિયા સબસિડી આપે, જેનાથી જ્યાં ખેડૂત છે, વૃદ્ધ છે, જે પંદર કરોડ કીપેડ મોબાઈલ ધારક છે તેને પચાસથી સાઠ કે સિત્તેર રૂપિયામાં છે આ રિચાર્જ છે એ એક મહિનાનું છે એ પડે છે. તો આ રીતે સરકાર ગરીબોની, વૃદ્ધોની અને ગામડાના ખેડૂત લોકોની છે હેલ્પ કરી શકે છે. તો શું સરકારે આવી કોઈ સબસિડી આપવી જોઈએ કે કેમ? ઘણી બધી જગ્યાએ સબસિડીઓ આપે છે, આ રીતે ટેલિકોમમાં પણ આપી શકે છે. તો ચારેય કંપનીના જે આ નવા પ્લાન જાહેર કર્યા છે એના પર તમારું શું કહેવું છે? થોડુંક સસ્તું થયું છે, પરંતુ એડવાન્સ પૈસા પણ એ લોકો પૂરા વર્ષના છે લઈ જાય છે. ગરીબો પાસે પૈસા નથી એ માટે જ એ લોકો કીપેડ મોબાઈલ વાપરે છે, તો એ લોકોને મહિના દિવસના સસ્તા પ્લાન જોવે છે. પરંતુ આ લોકોએ ત્રણ મહિના અથવા છે એ વર્ષ દિવસના પ્લાન લોન્ચ કર્યા છે. એટલા બધા પૈસા, હવે બારસો રૂપિયાનો કીપેડ મોબાઈલ આવે અને વર્ષ દિવસનું અઢારસો કે ઓગણીસો રૂપિયાનું છે એ રિચાર્જ કરવાનું, આ હોના કરતાં તો ઘણા પણ વધી ગયું. એટલે કીપેડ મોબાઈલ ધારકો છે એના માટે સરકારે હકીકતમાં છે કંઈક સબસિડી ચાલીસ કે પચાસ રૂપિયાવાળો પ્લાન છે એ આપવો જોઈએ, જેનાથી આ વૃદ્ધ, ગરીબ અને ખેડૂત લોકો છે હજાર રૂપિયા કે બારસો રૂપિયાના મોબાઈલમાં છે એક એક વર્ષના છે બબ્બે હજારના રિચાર્જ છે એ ન પહોંચાય. જોવાનું રહેશે સરકાર આમાં કોઈ દખલગીરી કરે છે કે કોઈ સબસિડી આપે છે. પંદર કરોડ જે કીપેડ મોબાઈલ ધારક છે એને રાહત આપે છે કે કેમ, સરકાર આવી પણ સ્કીમ છે એ જાહેર કરી શકે છે. તો આના પર તમારું શું કહેવું છે? જે આ પ્લાન આવ્યા છે એમાં પર તમારું શું કહેવું છે? તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં છે એ રજૂ કરજો. આવીને આવી અપડેટ છે હજુ પણ ભવિષ્યમાં આવે છે તો તમારી સામે છે એ રજૂ કરીશું, વીડિયો બનાવીશું. અગાઉ આપણે બે વીડિયો બનાવ્યા છે, ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ખૂબ સારી કમેન્ટો આવી રહી છે અને આ મુહિમના કારણે જ ટેલિકોમ કંપનીને છે ફટકો લાગ્યો છે. લોકો જાગૃત થયા છે, લોકો અવાજ ઉઠાવતા શીખ્યા છે, સોશિયલ મીડિયામાં વીડિયો બન્યા છે, પોસ્ટો શેર થઈ છે, જેના કારણે ટેલિકોમ કંપની જે લૂંટ ચલાવી રહી હતી. અગાઉ પણ આપણે વોડાફોન અથવા બીએસએનએલ અથવા એરટેલ જે ત્રણ જ કંપની હતી, બાદમાં રિલાયન્સ હતી, રિલાયન્સ પણ છે લઘુ લઘુ ચાલતી હતી, પણ જીઓ જ્યારથી લોન્ચ થયું ત્યારથી જે અનલિમિટેડ ઇન્ટરનેટ આવ્યું છે કે ઇન્ટરનેટ સસ્તું થયું છે, ત્યારે જ આપણને ખ્યાલ આવ્યો કે અત્યાર સુધી આ વિદેશી કંપની વીઆઈ હોય કે ભારતીય એરટેલ હોય એ દરેક લોકોએ લૂંટ્યા જ છે. પૂરા મહિનાનું એક એક જીબી છે એ નેટ આપતા અને આપણે આમ શીકણાઈ શીકણાઈથી છે નેટ વાપરતા, સો એમબી, પચાસ એમબી, અને એ નેટ વાપરવા માટે દસ દસ રૂપિયાના વીસ વીસ રૂપિયાના નવા સિમ કાર્ડ પણ લેતા. પરંતુ હાલ જીઓના આવવાથી ઇન્ટરનેટ સસ્તું થયું છે, લોકો જાગૃત થયા છે. બાદમાં હવે જોવાનું રહેશે આ સરકાર કોઈ આમાં દખલગીરી કરી અને આ ગરીબ, વૃદ્ધ અને ખેડૂત જે ગામડાના લોકો છે એને રાહત આપી શકે છે કે કેમ? તમારા વિચારો જરૂર છે એ કમેન્ટ બોક્સમાં છે એ લખજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારી એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. બિલકુલ ફ્રીમાં તમે અમને મદદ કરી શકો છો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને. તો thank you, next વિડીયોમાં મળીએ.